બધા એની કી હે, બધા મજામાં?
મારો છે ના લેતા.
જો કે બધા મજામાં જ હે. તો છે ને અમારે જો આથી સેલ આવે જોરદાર ની, જો જો લીજે, જા પાણી હે ને એ બધું આવે. હા, જવાર્યું દેખાય પાણી. આગળી સેલ હાન થાય ને તો ફૂગે હે. તમારે બધાની કેવો મેં હે ને કેવી સેલ આવી કમેન્ટ કરજો.
એની બહુ નો આવતી. જો આ એટલું જારવો પારાવાળામાં જો એટલી સેલ પૂગે.
એટલું
ના ના ના, આ પછી જારવો. હા, કીનું ગુ કીનું ગુ કીનું ગુ કીનું.
જો
જો થોડીક વારમાં પેલા એટલી હતી ને હવે એટલી. હજી તો પાણી કે કે વધે.
પાણી વધવાનું છે ને લાઇટ છે નહીં અમારે ને બધું નથી દેખાડું. હાલો એ તો બધા જોયું ને છે ને લાઇટ ને થાય, લાઇટનું કામ થાય આવે કે ન આવે ને સેલ તો આવવાની છે, એ તો પાકું જ છે અમારે. ફુલ સેલ આવે જાય ને જો તો તમને વિડીયામાં જોવા જડી હે, નકર કંઈ એવું ઓલું છે નહીં કે વધારે જ આવે તો ઓછી આવે ને વર્તું ફૂલ ગાજે હટાણે તા ને અમે કામકાજ કરીને હટાણે પરવારે ગયું.
અને એક વાત,
કામ
અમારે એક વર્તુનું પાણી નથી આવતું.
તો
ધ્રોકડિયા ડેમનું આવે અડવાણેથી, હાની ડેમ આવે, ના હાની ડેમ નહીં, પોલ્ટ્રી ડેમ અડવાણેથી એ ભીરે, પછી વર્તુનું પાણી આવે એ ભીરે, ને પાછી ભાણવતી આ સુધી ગોરાણા સુધી જેટલા જેટલા વેકરાવનું કનેક્શન વર્તુમાં એ એટલું ભીરે.
હમ
એ તો સારું છે, અડધું પાણી ફટાણા કોરા ડિવાઈડ થઈ નાખે ને આગમ હાલકા રાવલનો મારો થાય. આ અમારે ટૂંકમાં ઘેરથી ઘેરથી ટૂંકમાં ઓલી હાલે ટીવી ન થાય તો પણ સેલને બહુ નુકસાન પુગાડે.
ડૂબી જાય. હમ ને અટાણે તો કંઈક આવો નજારો છે. અટાણે તો કંઈ છે નહીં એટલું પાણી. જોવો પાણી વધવામાં જ છે, ઘટવામાં નથી પાણી. આજે ફૂલ આવે જવાની હે. આપણે હમણાં એવું હતું કે નહીં આવે નહીં આવે એટલે ખેરે સેલ પણ સેલ આવે ગઈ, આવે ચાહે જો આવી હે તો આવી હે, નકર ન આવે એનું કંઈ સેલનું કંઈ નક્કી ન હોય. જો એટલું પાણી છે અટાણે ત્યાં. જો આ પાણી છે એ બધું દેખાય નહીં.
તો આ બાજુથી તો કંઈ નહીં, ત્યાં ખાલી મીનું પાણી ભર્યું એ છે. આકોરથી હલખેરીને થાવવાની છે. નકર પરવા હે તો નારિયેળિયું છે ને, જો ઓલી નારિયેળી હે ને ત્યાંથી પાણી આવતું હતું. અને વૈશો વૈશ બંગલા વૈશો વૈશ છે ને ઈકોર પારો હે ને ત્યાંથી પાણી ભરવા આવ્યું હતું. અવારી એવું નહીં આવે ત્યાંથી લગભગ કદાચ ભગવાન દયા થઈ. આમાં તો આવું બધું છે. તમે બધા કમેન્ટ કરજો કે તમારે કેવું છે. જવા બધા લુગડા હુકવા, અડધા વાં હુકવા ને અડધા આ હુકવા, ભીંજાઈ જાય તે હવે અડજેની જવા પાછું અટાણે ભીંજાવ્યું બધું ઢાંકે ઢુંગર લીધું. જોઈ લ્યો, અમે જઈએ હવે હેને વર્તુમાં.
જો તો વસ્તુ ગાજે.
આમાં ફોનમાં થોડું સંભળાય તો વર્તુ તો ગાજવાની જ છે આજે. જવામાં એટલે એટલે પાણી ભર્યા ને અમારે ફૂલ આવે સેલ જોરદાર ને એક વાર જઈએ જીવ જાય તોય તો ધ્યાન રાખવું પડે.
તારે મારે
તા કે તમને નહીં અડે કામ? હા હા, જો આમાં પાણી એટલું છે ખેતરમાં, આગળ ખેતર ફૂલ થઈ જવાનું.
પાણી.
જો હા, તો ક્યાં જોવા જાવું વરે? હાલીએ, તમે ફોન કપડાને દેખાડો જાણે. હમ તો વહાં કેસે પહોંચ પાએંગે.
હું બ્રાઇટનેસ વધારે ને આપણે પાસે ભરવાનું ચાર્જિંગ. જો અટાણ તો પાણી આવી જાય. ઓહ, અટાણ પાણી જાય પાછું આવી જો. ઓહો, એ વાંથી આવે. આવો આવો આવો, બે મહેમાન આવે. કુત્તા, દો કુત્તે. એ વાંથી પાણી આવે, એ દેખાય એ વાર્યો. આગળ વધતું નદીનું પાણી પુગેવીએ. આવો આવો. ડાયરેક્ટ અત્યારે પાણી આવી જાય, પાછું રિટર્ન મારીએ.
કઈ નહીં કીકી હે.
અટાણે પાણી ફૂલ આવે જાય ને અમે જઈએ ઘેર ખાવું, બપોરા કરવા.
હા
બપોરા કરી લઈએ ને કાંઈ
હા, જોતો જોતો જોતો. હાલો ઘેર.
ધોરી એની કઈ નહીં થાય. એકસો અઠાવીસ
હે, એ તો રાવલમાં હે, ઓલે હોય ના નગરપાલિકા વાળાનું રેસ્ક્યુ કરતા હોય.
રેસ્ક્યુ રેસ્ક્યુ કરતા રાવણ ફૂલ પાણી આવે ને
ઓ રાવલની વાત જ પૂછમાં. હાલે મોબાઈલ લઈને જા.
તમે. હા તો હે ને હવે જઈએ ઘરે. કેટલુંક પાણી આવી જાય ને કેટલુંક ન આવે એ પછી છે ને વિડીયોના એન્ડમાં જોવા જડી છે કે કે અટાણે ત્યાં
વિડીયો પાછો લાંબો.
લાંબો થઈ જાય, વધારે લાંબો થઈ જાય. જવા ખેતરમાં પાણી થોડું થોડું ભર્યા અર્જન આવે પહા લગાણી પાણી આવે ને પાણી રમઝટ કરે ને મારી પીહું આજ બાંધ્યું ઘેર. જો ખેતરમાં એટલું પાણી ભર્યું, ફૂલે બિસારા કરમાઈ ગયા. તમે જોઈ શકો છો, જોવો એટલું પાણી વધી ગયું, વાં સુધી પૂગી આવ્યું ને હવે અમારા ખેતરનો વારો છે. તો એવા ઘણી અમારા ખેતરમાં પણ પાણી આવી જવાનું છે. તો ઝીંકી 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 ક્લિપ ઉતારી કે કે વિડીયો પાછો લાંબો થઈ જાય. તો વાં સુધી તો પાણી પૂગે એવું. એ જો વાંથી આવે પછી આકોર અમારા ખેતરમાં આવશે. તો તમે પાછું પણ જોઈ શકો છો, જુઓ કેટલું પાણી આવી ગયું. બહુ જાજો ઝૂમ નથી કરવો, એટલું દેખાય બધાને. જુઓ અમારા રસ્તામાં પાણી નહોતું ના, તે રસ્તામાં આવે.
હમ અત્યારે થોડું થોડું પાણી આવે.
હા, થોડું થોડું આવે, દોડું દોડું આવે. જુઓ એટલું પાણી વધી ગયું, હજે તો વધવામાં છે. જો આ ખેતર તો અમારે, તો જુઓ અમારા ખેતરનો નજારો તમે જોઈ શકો છો, પાણી પાણી બધાયમાં. જો આ માણસ કાં વિચાર મૂંઝવણમાં પડે ગયો, કાં મૂંઝ પાણી જો જો પાણી વધી ગયું, પાણી વધી ગયું.
મૂંઝવણમાં પાણી જોવા
જ્યાં જોઈએ ઠેર ઠેર પાણી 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 પાણી. આગળ ઉપર ચડે એવું પાણી. કાં
એટલે થોડા
ન સડે કા?
વાતની જો આઠ જ દરવાજા ખુલ્લા હે.
હમ
બધા એકત્રીસ એકત્રીસ દરવાજા ખુલ્લા હોય ને તો પૂગે.
એવું છે.
હમ ફેલાવો બહુ મોટો થઈ જાય.
હમ
વાં હેઠ હિંગલી સુધી ને આય હેઠ ડાંગર ને ઓલા સુધી, એટલે ભેટકડી ને આ બધું આવે જાય. એટલો પાણી ફેલાવો ન કરે ને અડધું પાણી ઊંયું ગયું જાય.
એવું. તો જો અમારે એટલું પાણી, ઇતના સારા પાણી. ન્યા કાં કરો? એ કાં જો જો એટલું પાણી આવે કો.
મણી કઈ પગલી?
કોઈ દી ખેતર ખેતર જો જીનાવરું ઉષા સડે બિસારા. અચ્છા, આ નથી સડ્યું એટલે વાંધો નથી, કેટલું વધે. નિશાની મેલી કઈ.
પાણી વધવા.